નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના ગુનામાં સજા પામેલ ફરાર આરોપીને ઝડપી પાડતી SOG ભરૂચ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા ભરૂચનાઓ તરફથી ફરાર આરોપીઓને પકડવા આપેલ સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી નાઓએ પોતાની ટીમને એટીએસ ચાર્ટર મુજબની કામગીરી કરતા તેમજ જિલ્લાના ફરાર આરોપીઓને પકડી પાડવા સૂચના આપતા છેલ્લા 5 વર્ષથી ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના Section 138 of the Negotiable Instrument એક્ટના ગુનામાં સજા પામેલ ફરાર આરોપી અરુણ ભાનુપ્રતાપ શ્રી ગણેશ નાઓ તેના ઘરે હાજર છે, જેવી ચોક્કસ બાતમીના આધારે તપાસ કરતા મળી આવતા ડિટેન કરી આગળની વધુ કાર્યવાહી માટે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. તેમજ છેલ્લા 5 વર્ષથી ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના Section 138 of the Negotiable Instrument એક્ટના ગુનામાં સજા પામેલ ફરાર આરોપી ઇમરાન યાસીન વહોરા નાઓ તેના ઘરે હાજર છે, જેવી ચોક્કસ બાતમીના આધારે તપાસ કરતા મળી આવતા ડિટેન કરી આગળની વધુ કાર્યવાહી માટે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.